નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભાવનગરમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પોલીસે ગુમ થયેલી બાઇક લાલ ટાંકી વિસ્તારના માલિકને પરત અપાવી. ભાવનગરના લાલ ટાંકી વિસ્તારમાં રહેતા દીપકભાઈ મકવાણા લગ્ન પ્રસંગમાં ગયા હતા અને તે સમયે તેમણે તેમનું બાઇક લગ્ન પ્રસંગના સ્થળની બહાર પાર્ક કર્યું હતું, જ્યાંથી તેઓનું બાઇક ગુમ થઈ ગયું હતું. જે અંગેની જાણ તેમણે નીલમબાગ પોલીસને કરી. નીલમબાગ પોલીસ સ્ટેશનના સ્ટાફે તાત્કાલિક તપાસ કરીને તેમનું બાઇક શોધી કાઢ્યું. ગણતરીની જ કલાકોમાં તેમને બાઇક પરત કરવામાં આવ્યું.
મારું નામ મકવાણા દીપક રણછોડભાઈ, હું લાલ ટાંકી રહું છું. કાલે અમારે સંબંધીને અહીંયા પ્રસંગોપાત જવાનું હતું, તો ગાડી બહાર પાર્ક કરી હતી. તો પ્રસંગ પૂરો થયો એટલે હું પછી બહાર ગયા અમે ઘરે જવા માટે, પણ ગાડી ત્યાં નહોતી. એટલે પછી ત્યાંથી અમે ડિવિઝને આવ્યો અને ત્યાં મેં સાહેબને લખાણ કરાવી, તો એને મને લખી કે વાંધો નહીં, આપણે તપાસ કરી લઈશું. તો એના સહયોગથી ગાડી આજે પરત થઈ ગઈ છે, ગાડી મળી ગઈ છે નીલમબાગ પોલીસ સ્ટેશન.
શું કહેવું તમારે?
ના ના સર, કામકાજ સરસ.